જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા ડીસાની ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી તેમજ Kutch vagad lohana મહાજનનું અહીંયા સન્માન કરવામાં આવ્યું છે. ત્યારે દરેકના પ્રતિનિધિઓ અહીંયા જલારામ મંદિર ખાતે ઉપસ્થિત છે. જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા દરેક ડીસાના કોઈ પણ ટ્રસ્ટ હોય, સામાજિક કાર્યકર હોય કે સામાજિક આગેવાનો, એનું અહીંયા જ્યારે એમના પદગ્રહણ થાય છે ત્યારે એમનું અહીંયા સન્માન કરવામાં આવે છે, જેથી લોકોને પણ એમની ઓળખ અહીંયા ઊભી થાય છે કે સમાજનો આ વ્યક્તિ આ સંસ્થા સાથે જોડાયેલો છે. એની ઓળખ કરવા માટે આ જલારામ મંદિર ડીસાનું ખૂબ સરસ માધ્યમ બન્યું છે. તો આપ ગમે ત્યારે પણ કોઈ પણ સંસ્થા સાથે જોડાયેલા હોય તો જલારામ મંદિરનો સંપર્ક કરી અહીંયા તમારી સંસ્થાની ઓળખ આપવા માટે જલારામ મંદિરમાં આપ સર્વે ટીમ સાથે પધારશો. જય જલારામ.
આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને પરિવારના મિત્રો દ્વારા જે સન્માનનો જે કાર્યક્રમ રાખવાનો હતો, એની સાથે મારી સાથે નટુભાઈ પણ જોડાયેલા છે. નટુભાઈ, આજના કાર્યક્રમ વિશે આપ શું શુભેચ્છાઓ પાઠવવા માગો છો?
આજે જલારામ મંદિર ટ્રસ્ટ તરફથી જે અમારું સન્માન કરવામાં આવ્યું છે, એના હિસાબે અમારી જવાબદારી ખૂબ વધી જાય છે. અમે અમારી ટીમ સાથે રહી અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીને એના સર્વોચ્ચ સ્થાન ઉપર જાય અને એ પ્રમાણેની સેવાઓ થાય અને ડીસાના વ્યક્તિઓને બ્લડ ડોનેશન અને એની સાથે સાથે થેલેસેમિયા અવેરનેસ માટેના કાર્યક્રમો અને સાથે સાથે બીજી કોઈ પણ ધરતીકંપ, પૂર કે કોઈ પણ હોનારત હોય એવા સમયે પણ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખૂબ સારી રીતે કામ કરશે એ હું પ્રમુખ વતી અને અમારી ટીમ વતી ખાતરી આપું છું.
સરસ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપને, wish all the best luck.
જય રેડ.
મારી સાથે અહીંયા પ્રમુખ શ્રી Kutch vagad lohana મહાજનના પ્રમુખ પણ જોડાયેલા છે. શું નામ છે આપનું સર?
કીર્તિભાઈ આચાર્ય.
કીર્તિભાઈ, આજના કાર્યક્રમ વિશે આપનું જે વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું છે એના અનુરૂપ આપે સમાજને શું શુભેચ્છાઓ પાઠવવા માગો છો?
Kutch vagad lohana મહાજન અમારી એક સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા છે. અમે અમારા મહાજન ઉપરાંત ગામની અંદર કે સમાજની અંદર કોઈ પણ કાર્યક્રમ હોય છે તેમાં અમારા યુવક મંડળ, મહાજન અને સૈયર ગ્રુપ, અમારી ત્રણ પાંખો છે. અમે હંમેશા તત્પર રહીએ છીએ. હું ખાતરી આપું છું કે અત્યારે હવે પછી અમારી ટીમ, ત્રણેય પાંખોની ટીમ, અમારા આ ગામમાં કોઈ પણ કાર્ય હશે સેવાકીય, અમે પૂરેપૂરો સહકાર આપીશું. અમારું સન્માન કર્યું એ બદલ શ્રી જલારામ મંદિર ટ્રસ્ટ વતી જલારામ મંદિર ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સરસ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મારી સાથે અહીંયા નાથાલાલ બ્રહ્મક્ષત્રિય, સારા એવા ચિત્રકાર અહીંયા મારી સાથે અહીંયા આવેલા છે, કંઈક કહેવા માગે છે. શું કહેવા માગો છો સાહેબ આજના તબક્કે?
ખૂબ આભાર ચંદુભાઈ સાહેબ. જલારામ મંદિર હંમેશા જેમ દિશા નવી દિશા આપે એમ જલારામ મંદિર ડીસાને નવી દિશા આપી રહ્યા છે. માનનીય બંધુ સાહેબ અને કનુભાઈ આચાર્ય જેવી ટીમ આપણને બહુ ગૌરવ આપે છે. જે પણ ગામમાં સંસ્થા સારી હોય અને જે કંઈ સારું કામ કરે એને પ્રોત્સાહન આપવાનું કામ કરી રહ્યા છે, એ બદલ એમને પણ સૌથી વધારે અભિનંદન આપું છું. અને જે કંઈ નવા ચૂંટાયેલા હોદ્દેદારો છે એમને શુભકામનાઓ પાઠવું છું. ડીસાનું બસોમું વર્ષ અત્યારે ચાલે છે. માનનીય કનુભાઈ સાહેબ ઈચ્છે છે કે આના માટે કંઈક થાય તો આવી નવી નવી સંસ્થાઓ બસોમાં વર્ષમાં કંઈક નવું કામ કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું. આભાર, ધન્યવાદ.
જે કંઈ કાર્યક્રમનું જે કંઈ આયોજન કરવામાં આવે છે જલારામ પરિવાર મિત્ર પરિવાર દ્વારા કરવામાં આવે છે, એનો મુખ્ય શ્રેય એમ તો કહેવા જાય તો ભગવાનભાઈ બંધુ છે, એનું સમગ્ર આયોજન પોતે જ કરતા હોય છે. બંધુ સાહેબ, આજે શું એવો શુભેચ્છાઓ પાઠવવા માગો છો આપના તરફથી?
અમારા સૌના વડીલ માર્ગદર્શક શ્રી કનુભાઈ આચાર્ય સાહેબની સલાહ અને માર્ગદર્શનથી અલગ અલગ સંસ્થાઓના હોદ્દેદારોનું જ્યારે સન્માન કરીએ છીએ ત્યારે આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને Kutch vagad lohana Mahajan એ બંનેના હોદ્દેદારશ્રીઓ, પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ અને કારોબારી સભ્યો બધા અહીંયા પધાર્યા. એમણે એમણે દર્શન કર્યા, આશીર્વાદ લીધા બાપાના અને અમે પણ સન્માન કરીને એકબીજા પ્રત્યેનો ભાવ, એકબીજાની આત્મીયતામાં વૃદ્ધિ કરી આ બંને ટીમ ખૂબ સારી રીતે આગળ વધે અને ખૂબ સારા વિકાસમાં કામ કરે એવી સદભાવના વ્યક્ત કરી.
કમલેશભાઈ કંઈક કહેવા માંગે છે. કમલેશભાઈ.
બોલો જલારામ બાપા કી. આજ રોજ જલારામ મંદિર ટ્રસ્ટે જે અમારું Kutch vagad lohana Mahajan અને યુવક મંડળનું જે સન્માન કર્યું છે એ બદલ કચ્છ Kutch vagad lohana Mahajan અને ઇન્ડિયન રેડ ક્રોસ વતીથી જલારામ મંદિર ટ્રસ્ટનો અમે લોકો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બોલો જલારામ બાપા કી.
બોલો જલારામ બાપા કી, બોલો જલારામ બાપા કી, બોલો જલારામ બાપા કી, બોલો જલારામ બાપા કી.